Hello friends, welcome to my kitchen. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો રાંધણ છઠનું રાંધીને આપણો ગેસ છે એ આ રીતના ગંદો થઈ ગયો છે. તો સૌથી પહેલાં તો આને સાફ કરી લઈએ. તો સૌથી પહેલાં તો આ રીતના પહેલાં તેના સ્ટેન્ડ આપણે લઈ લઈશું, જે ધોવામાં જવા દઈશું, અને આ સ્ટેન્ડ એ ધોવામાં જવા દઈએ. બધા એ બહુ ગંદા થઈ ગયા છે. અને હવે પાણી નાખી આપણે બરાબર સાફ કરી લઈએ ગેસને. તો આ રીતના આપણે સાબુવાળા પાણીથી બરાબર એકદમ ઘસીને ગેસને સાફ કરી લઈએ. ગેસના બટન શીખે આપણે સાફ કરી લઈશું. સાઈડની દિવાલે આપણે સાફ કરી લઈએ, કેમ કે જ્યારે આપણે તાવડો માંડ્યો હોય ને ત્યારે બધી જગ્યાએ તેલ ઉડ્યું હોય, તો બધી જગ્યાએ આ રીતના સાફ કરી લેશું. આ રીતના પાણી નાખી બધી સાઈડથી ગેસને આપણે ધોઈ લેશું. બરાબર બધું લૂછી લઈએ. પહેલાંના સમયમાં તો આવા ગેસ નહોતા, એટલે ચૂલા ઉપર જ રાંધણ છઠનું બધું રાંધતા. એકાદા કોરા કટકાથી આ રીતના ગેસને સાફ કરી લઈએ. તો જો કેટલો સરસ નીટ એન્ડ ક્લીન ગેસ થઈ ગયો છે. અને હવે આ સ્ટેન્ડ છે ને એ આપણે પાછા લગાવી દઈશું. તો અમારે જે રીતે થાય છે એ રીતથી હું તમને બતાવું છું. તો અમારા કાઠિયાવાડમાં તો આ રીતથી જ ચૂલો ઠારે છે. તો મારી ઘણી બહેનોને નાગલા બનાવવામાં પ્રોબ્લેમ થતો હોય છે. તો ફ્રેન્ડ્સ, જો આમાંથી છે ને આપણે થોડું રૂ લેશું આ રીતના, અને આને આપણે પહેલાં છે ને જો આવી રીતના લાંબુ લાંબુ કરી દેવાનું જો. અને હવે આ કંકુને મેં કોરા કંકુમાં પાણી નાખીને ઘોળી લીધું છે. તો જો આ રીતના રૂને થોડું આમ આગળ કરવાનું અને સેજ આપણે આ કંકુમાં આંગળી બોળી અને આ રીતના આપણે કરવાનું. જો ફ્રેન્ડ્સ, અને આ રીતના રૂને સેજ સેજ આપણે ઉપર કરતા જવાનું અને અહીંયા ગેપ રાખીને આપણે કંકુવાળી આંગળી છે એ આ રીતના કરતા જવાનું. તો સરસ એવા નાગલા બનીને તૈયાર થશે. જો ફ્રેન્ડ્સ, તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આ નાગલો તો આપણો તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે છે ને માતાજીની ચૂંદડી બનાવવાની હોય છે, તો એ આપણે બનાવી લઈશું. તો આ રીતના રૂને આમ નોખું નોખું આ રીતના ફેલાવી દેવાનું. તો આ થઈ ગઈ માતાજીની ચૂંદડી. અને એમાં આપણે એક ટપકું ચાંદલો કરશું. તો આ માતાજીની ચૂંદડી અને આ નાગલો એ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આગળની પૂજા વિધિ કરી લેશું. તો અમે તો છે ને સૌથી પહેલાં આપણે જે ગેસ ઉપર તાવડો માંડ્યો હોય, એટલે કે જે ગેસ ઉપર પૂરી તળી હોય, થેપલા બનાવ્યા હોય, તો એ ગેસને મેન ઠારવામાં આવે છે અને એના બાજુના ગેસને પણ ઠારવામાં આવે છે. અને આ જે ગેસ છે એને અમે નથી ઠારતા, કેમ કે આ વ્રત છે એ લેડીસો તેના છોકરાઓ માટે, છોકરાઓની રક્ષા માટે કરતી હોય છે, તો તેથી જેન્ટ્સ તો કરતા નથી, તેથી તે લોકોને અમે આ ગેસ ઉપર જમવાનું બનાવીને આપીએ છીએ. તો તેથી અમે આ ગેસ નથી ઠારતા. તો અમે છે ને સૌપ્રથમ ગ્લાસમાં પાણી લઈ આ રીતના આ જે તાવડો માંડ્યો એને પહેલાં આવી રીતના છટકરો મારીએ. જોકે આપણે ગેસ ધોઈ નાખ્યો છે તો પણ આ એક રીત છે કે જે અમે ફોલો કરતા હોઈએ છીએ. તો આ બે ગેસ મેં ઠારી દીધા છે. હવે આ રીતના ઠારીએ ને પછી આ ગેસનો ઉપયોગ અમે અત્યારે રાત્રે તો પછી કરતા જ નથી, ડાયરેક્ટ સવારે જ આ ગેસનો ઉપયોગ કરીએ છીએ. આ રીતના છટકરો માર્યો એટલે કે આપણો ગેસ છે એ આપણે ઠાર્યો છે. તો આપણે જે આ કંકુ ઘોળીને રાખ્યું હતું તેનાથી અમે છે ને જો આ રીતના સાથિયા કરીએ છીએ. તમને આંગળીની મદદથી કરવા હોય તો એ રીતે પણ કરી શકો છો, પણ આ રીતે આપણે ઇયરબડ્સનો ઉપયોગ કરીશું ને તો એક જ સરખા એવા સાથિયા થશે. જો ફ્રેન્ડ્સ, આ રીતના. અને બીજો સાથિયો છે એ આ બાજુ કરી દઈએ.
એક જ સરખા લેવલ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, પહેલાંના જમાનામાં તો આવા ગેસ હતા નહીં, એટલે ચૂલાને ઠારવામાં આવતો હતો. પણ તમને ક્વેશ્ચન થતો હશે કે ચૂલાને ઠાર્યા પછી ફરીવાર ચૂલાને ચાલુ કરી તેના પર રાંધવામાં આવતું નહીં. પણ તે સમયે છે ને બીજો ચૂલો ના હોય ઘરમાં, પણ તેની જગ્યાએ પ્રાઇમસ હતા. તમને ખબર જ હશે કે પહેલાંના જમાનામાં પ્રાઇમસ હતા. તો પ્રાઇમસ ઉપર પછી રાંધતા જેન્ટ્સ માટે. આપણે કોઈ પણ વાનગી બનાવીએ જેમાં વઘારવાનો ઉપયોગ થતો હોય તો ત્યારે હડોયું કરી નાખતા, એટલે વઘારતા નહીં, ડાયરેક્ટ જ શાકને ચોળવી અને એ રીતના શાક કે કંઈ પણ આપણે બનાવતા હોય તો એ રીતના કરતા હતા. અને સાથિયા થઈ ગયા છે, તો હવે અહીંયા આપણે 5 ચાંદલા કરી દઈએ. અને અહીંયા અમે આંગળીએથી આ રીતના એક એક ચાંદલા કરીએ છીએ. અને હવે આપણે આ જે નાગલો બનાવ્યો હતો એને આ રીતના આપણે પહેરાવી દઈશું. અને આપણે જે આ ચૂંદડી બનાવી હતી એ પણ આપણે અહીંયા મૂકી દઈશું. અને હવે આપણે માતાજીને આ રીતના ચોખાથી વધાવી લેવાના છે. અને હવે છેલ્લે આ રીતના ખોળો પાથરીને આપણે શીતળા માને પ્રાર્થના કરીએ છીએ કે હે શીતળામાં, અમે તમારું પેટ ઠાર્યું એમ અમારા બાળકોનું પણ પેટ ઠારજો, તેને તંદુરસ્ત રાખજો, હાજર નરા રાખજો અને મારા બાળકોની રક્ષા કરજો. તો આ રીતના આપણે એકદમ સાચા મનથી, પૂરી શ્રદ્ધાથી, આસ્થાથી માતાજીને પ્રાર્થના કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અમે આ રીતના જ કરીએ છીએ. તમે ક્યાંક અલગ કરતા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. તો અમારા કાઠિયાવાડમાં આ જૂની રીત મેં તમને જણાવી કે આ રીતથી જ અમારે આમ વર્ષોથી આ રીતથી જ અમારે બધા પૂજા અર્ચના કરે છે. તો ફ્રેન્ડ્સ, હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું.